સિકોતરૂ એટલે શું? સિકોતરૂ કોને કહેવાય? નાની ઉંમરમાં કોઈ પણ બાળકી અકાળે કોઈ કારણોવશ તે મૃત્યુ પામે છે અને તેનો આત્મા ભટકે છે તો તેને આપણે સિકોતરૂ કહીએ છીએ. સિકોતરૂ એ જે નાની કન્યા હોય અને અકાળે મૃત્યુ પામે છે કોઈ પણ કારણોસર અને એનો આત્મા ભટકે છે તો એને સિકોતરૂ કહેવાય છે. એ રીતે આ દુનિયા એને ઓળખે છે. પણ જે વહાણવટી જે સિકોતર માતા જે છે, જે જગડુસા વાણિયાનું વહાણ તાર્યું હતું તે જે તખલીને મળેલી માતા સિકોતર, જે જોગીઓના અંબોડાની, જોગીઓના જમાતની, જે અખાડાની જે ઓરિજિનલ જે માં સિકોતર છે તે નહીં, પણ જે કન્યા નાની ઉંમરે કોઈ કારણોસર મરી હોય અને એનો જીવ આત્મા અવગતે રખડતો ભટકતો જોવા મળે તો તેને સિકોતરું કહેવાય. હવે આ પ્રશ્ન થયો કન્યાનો. અને હવે કદાચ જો દીકરો હોય અને તે નાની ઉંમરે જતો રહે, એક્સપાયર થઈ જાય, એનું મૃત્યુ થાય તો તેને કાલકવીર તરીકે ઓળખવામાં આવે છે. એકને સિકોતરો અને એકને કાલકવીર તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ સિકોતરું કોને કહેવાય તે આપણે જાણ્યું. હવે આપણે એ જાણીશું કે કોઈ પરિણીત મહિલા હોય કે પરિણીત પુરુષ હોય અને તે એક્સિડન્ટમાં અથવા કોઈ રોગમાં અથવા કોઈ કારણવશ કોઈ સંજોગો અનુસાર એનું મૃત્યુ થાય, અચાનક થઈ જાય તો એ શેમાં ગણાય? તો એનું રહસ્ય એ છે કે આપણે બધા જાણીએ છીએ કે મનુષ્યનું સરેરાશ આયુષ્ય સાઠ વર્ષનું છે અને આમ જાડી ભાષામાં ગણીએ તો મનુષ્યનું આયુષ્ય લગભગ સો વર્ષનું ગણાતું હોય છે, પણ સરેરાશ આયુષ્ય સાઠ વર્ષનું માનવામાં આવે છે.
કદાચ કોઈક સ્ત્રી કે પુરુષ સાઠ વર્ષ પહેલાં એક્સિડન્ટમાં કે કોઈ રોગના કારણે, કોઈ ભયંકર બીમારીના કારણે તે અકાળે મૃત્યુ પામે છે, તો સાઠ વર્ષની ઉંમર હોય અને કદાચ એ ત્રીસ વર્ષમાં એક્સપાયર થઈ જાય, એ મૃત્યુ પામે, તો બાકીના જે ત્રીસ વર્ષ છે એ એનો આત્મા આ પૃથ્વી ઉપર અવગત આત્મા તરીકે ભટકે છે, કે જેનો જે જીવ છે, જે આત્મા છે, જેને આપણે ભૂત તરીકે ઓળખીએ, એ આત્મા જે એની અધૂરી લાલસાઓ હોય, જે એને જીવન જીવવાની જે હવે એની ઉંમર થઈ હતી અને ઉંમરને તે મેળવવાની કોશિશ કરી રહ્યો હતો કે હતી, તો એ મેળવી ન શક્યો કોઈ કારણોસર, તો એ આત્મા એ વસ્તુને મેળવવા, એને પામવા માટે એ અવગત આત્મા ભટકે છે, તો લોકો એને ભૂત તરીકે ઓળખે છે. જ્યારે એનું સાઠ વર્ષ પૂરા થાય ત્યારે તે આત્મા પરમાત્મામાં જતો રહે છે, પણ ત્રીસ વર્ષ સુધી તે આ દુનિયામાં, આ પૃથ્વીમાં ભટક્યા કરે છે, મૃત્યુલોકમાં. હવે એ જાણીએ કે કોઈ સ્ત્રી હોય, ઉંમર લાયક હોય, ઉંમર લાયક, અને તે મૃત્યુ પામે એટલે એને આપણે ઘરડા વડીલો એને મઢમાં બેસાડીને પૂજતા હોય છે, એને પાંચ ઇટાળીનું દેરું બનાવીને પૂજતા હોય છે, દીવો કરતા હોય છે. આનાથી ઘરમાં સારું સારું કાર્ય થવા લાગે. એનું પણ એ જ કારણ છે, એ જ રીઝન છે કે જ્યાં સુધી એ ઉંમરલાયક જે મહિલા હતા એમના સો વર્ષ પૂરા ન થાય ત્યાં સુધી તે તમને આવે પાણીએ એનો દીવો કરો તો એના આત્માને શાંતિ મળે. દીકરો હોય, દીકરી હોય, મોટા ઉંમરના વ્યક્તિ હોય, એનો તમે પાણીયારે દીવો કરો એટલે જે તમારા જે પિતૃઓ હતા એમના સાથે તે પૂજાય અને એ તમારા ઘર પર સુખ શાંતિ અમી વર્ષા અમી દ્રષ્ટિ કરે, આવું માનવામાં આવે છે. મિત્રો, તમે પણ સિગોતરું, બાળ સિકોતરૂ, કોઈ મોટી ઉંમરના પુરુષ કે મહિલા અકાળે મૃત્યુ પામેલા હોય અને એમના કોઈ કારણ તમે જાણતા હોય તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ રીતે એમને ઓળખો છો, કે તમે એમને પિતૃના હારે દીવો કરીને પૂજો છો કે પાણીયારે દીવો કરીને પૂજો છો કે મઢમાં એમનો દીવો અગરબત્તી કરીને પૂજો છો, તે કોમેન્ટમાં અમને જણાવજો. તમે બધા મિત્રો હેમ ખેમ સર્વકુશળ મંગલ રહો તેવી ગુરુદેવને માતાજીને પ્રાર્થના હું કરું છું. આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. તમારા કુળદેવનું નામ. જય ગુરુદેવ, જય માતાજી.